છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે ઇંગ્લિશ દારૂ ભરેલી બોલેરો ઝડપી પાડી નવ લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સ્ટેટ મોનિટરિંગની ટીમે બોલેરો ગાડીનો પીછો કરતા તાલુકાના જબુ ગામ પાસે ખેતરોમાં ગાડીને પકડી પાડી હતી, તો ચાર લાખ કરતાં વધુની ઇંગ્લિશ દારૂનો જથ્થો ગાડીમાંથી મળી આવ્યો. ત્યારે કારમાં સવાર વ્યક્તિઓ ફરાર થઈ જતા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kadwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.